નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહિમા રેસી કોમ બિલ્ડર દ્વારા બે હજાર સોળથી આજ દિન સુધી મકાનનું પોઝિશન ન આપતા મોટી સંખ્યામાં લોકો મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે પહોંચી અને ફરિયાદ કરવા માટે પહોંચી ગયા હતા.
આવ્યો છે અત્યારે બે હજાર સોળમાં મકાન લીધું મેં. મેં પૈસા રોકડા પડ્યા, મકાન વેચ્યું, દાગીનું વેચ્યું, મકાન લીધું છે. હજુ મકાન બન્યું નહીં, ખાડો છે મકાનમાં, કઈ બાંધકામ જ નહીં કર્યું આ મારા મકાનમાં. એ કોઈ જવાબ આપતા નહીં, કઈ જવાબ બિલ્ડરોને. બધા મળેલા છે, બિલ્ડરો છે, ખેડૂતો છે, બધા મળેલા છે અંદર અંદર બધા ગોલ ગોલ ફર્યા કરે અમને.
કુલ કેટલા લોકો?
આજે આવો કાલ મેં પાંચસો ધક્કા ખાધા હતા, કોઈ વાત જ નહીં કરતા કોઈ. અમારા બિલ્ડરો ભગત છે કરીએ છે કોલરિયા, ત્યાં મહિમા રેસ્ટોરન્ટ હવેલીની બાજુમાં મહિમા રેસ્ટોરન્ટ.
શું નામ છે બિલ્ડરનું? આ કઈ સાઈડ છે એની? કુલ કેટલા લોકો સાથે ચીટિંગ થયું છે?
બસો અઢીસો મારા ટોટલ થયા.
તમે આજે ક્યાં આવ્યા છો આજે?
પોલીસ ચોકી આવ્યા છે.
તો પોલીસવાળા શું કીધું?
એ લોકો અમે છ આઠ મહિના પહેલા આવેલા તો કે વેરામાં જાઓ, વેરામાં ગયા છે. બે હજાર ઓગણીસ વેરામાં ગયા, વેરા કાંકરિયા, તો કોઈ જવાબ આપતા નહીં અમને. ને અમારે બધા અમારા ઘરના અમે આત્મહત્યા કર્યા વતી ભગતની જવાબદારી, ખેડૂતો બધાની જવાબદારી આ લોકોની. મારા ઘરમાં કંઈ બી થયું, મને કંઈ થયું, મારા ત્રેસઠ વર્ષ થઈ ગયા, મકાન નહીં મળ્યું. આઠ આઠ વર્ષ થયા અમારા મકાનના, આઠ વર્ષ મકાન નહીં મળ્યું મને અત્યારે.